કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આપણે બાર તારીખે જે એકમ કસોટી લેવાની છે એના અનુસંધાનમાં આજે આપણે મળી રહ્યા છીએ. તો આપણે જાણવી છીએ કે એકમ કસોટી આપણા માટે ખૂબ જ મહત્વની અને આઈએમપી હોય, તો આ એકમ કસોટીમાંથી આપણે પચીસમાંથી પચીસ વિદ્યાર્થી મિત્રો લાવવા હશે તો આ વીડિયો અવશ્ય આપણે જોવો પડશે. તો આપણે બાર તારીખે ધોરણ બાર અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ જે આપણી એકમ કસોટી છે, તો એમાં અભ્યાસક્રમ શું છે, એમાં કેવા પ્રશ્નો આવી શકે છે, એની આજે આપણે ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો. એ પહેલાં તમે અમારા જુદા જુદા સોશિયલ મીડિયાની અંદર જોડાઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલની અંદર તમે જોડાઈ શકો છો, વોટ્સઅપની અંદર તમે જોડાઈ શકો છો, ત્યારબાદ ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ અને સૌથી વધારે અમારી જો સારી બાબત છે એમાં તમારા માટે ઉપયોગી હોય તેવી બાબત તમને કહી શકું છું. તો તમે પ્લે સ્ટોરમાં જઈ Axaram Pathshala નામની, એટલે કે આવો લોગો હશે વિદ્યાર્થી મિત્રો, તમને આવો જોવા મળશે. તો એ તમે ફટાફટ ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કર્યા પછી તમને ત્યાં ઓપ્શનની અંદર આવા ત્રણ લીટા હશે. એ ત્રણ લીટા ઉપર તમે ક્લિક કરશો સાઈડની અંદર, તો એમને તમને ફ્રી મટીરિયલ કરીને આવશે. અને જે લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે અને આ ફ્રી મટીરિયલ નથી બતાવતા, તો એ લોકો એપ્લિકેશનને અપડેટ કરી લે અને ફ્રી એપ્લિકેશનમાં જઈ અને તમે ફ્રી મટીરિયલ મેળવી શકશો, જેની અંદર અમારા જૂના વીડિયો, પેપર સોલ્યુશન, અમારું મટીરિયલ અને સાથે સાથે આવા એકમ કસોટીના મટીરિયલ્સો વગેરે ઘણું બધું અને ખાસ ટેક્સ્ટ બુક પણ એની અંદર મૂકવામાં આવી છે અને બધું જ વસ્તુઓ તમને તેમાં ફ્રીમાં મળશે. બરોબર છે? તો ફ્રી મટીરિયલ તમારા માટે ફ્રી જ છે, તો તમે મફતની અંદર આ ચેનલને ઇન્સ્ટોલ કરી લો, એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લો અને વિદ્યાર્થી મિત્રો અમારું ફ્રી મટીરિયલ તમે મેળવતા રહો. તો આપણે વાત કરવાની છે બે હજાર ત્રેવીસની અંદર જે આપણી એકમ કસોટી જે લેવાની હતી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે ગાંધીનગર દ્વારા જે આપણે બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર એટલે કે જે આપણે હવે જે પરીક્ષા દેવાની છે એ આપણે આ આપવાની છે. બરોબર છે? તો એનો અભ્યાસક્રમ આપણે જે બાર તારીખે આપવાની છે એટલે કે બાર નવ બે હજાર ચોવીસના રોજ આપણે જે પરીક્ષા આપવાની છે, તો આ એકમ કસોટીને તમે જોઈ લેશો તો તમને ઘણો બધો એમાં સમજૂતી મળી જશે. તો આપણે વિશેષ ચર્ચા ન કરતા આપણે સીધા જ પોઈન્ટ ઉપર આપણે આવી જશું. તો આપણે આ એકમ કસોટી છે સામાન્ય પ્રવાહ માટેની અર્થશાસ્ત્ર, એટલે કે જીરો બાવીસ જનરલ, બરોબર? જેમાં આપણે જાણવી જ છીએ કે આપણું પેપર કેવું રહેશે. તો કે વિભાગ એ ની અંદર પાંચ, એટલે કે પાંચ એમસીક્યુ છે. વિભાગ બી ની અંદર પાંચ પ્રશ્નો છે. વિભાગ સી ની અંદર બે પ્રશ્નો છે. વિભાગ ડી ની અંદર બે પ્રશ્નો અને વિભાગ એ ની અંદર એક પ્રશ્ન. એમ આપણે પાંચે પાંચ વિભાગના પ્રશ્નો પૂછાવાના છે. તો એ આપણે તમે જાણો છો, તો આપણે વિશેષ ચર્ચા ન કરતા હવે અભ્યાસક્રમની વાત કરવા જોઈએ તો તમારે જે બાર તારીખે પરીક્ષા દેવાની છે, બાર નવ બે હજાર ચોવીસ, તો એનો અભ્યાસક્રમ પણ કેટલો લેવાનો છે? તો કે પ્રકરણ નંબર ચાર અને પાંચ, બરોબર? આ બે પ્રકરણો લેવાના છે. તો એમાં પણ પ્રકરણ નંબર ચાર આપણે અધૂરાથી અહીંથી શરૂઆત થાય છે, બરોબર? ત્યાંથી આપણું સમગ્ર પ્રકરણ અને પાંચમું પ્રકરણ જે છે એ આપણું સંપૂર્ણ છે, આખે આખું છે. તો અહીં જે એકમ કસોટી જે છે એ જ એકમ કસોટીનો અભ્યાસક્રમ આપણે જે બાર તારીખે આપણે જે પરીક્ષા આપવાની છે એની અંદર સેમ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઝડપથી આ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી તો આપણે જે જૂની એકમ કસોટીમાં જે પ્રશ્નો પૂછાયા હતા એનું આપણે ઝડપથી જોઈ લઈશું, કારણ કે આપણે જે બે દિવસ પછી જે પરીક્ષા આપવાની છે એની અંદર આ એકમ કસોટી ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે, કારણ કે આમાંથી ઘણા બધા પ્રશ્નો એમાં આવવાના છે. તો આપણે વિભાગ એ ની ચર્ચા ઝડપથી કરશું. તો એમાં આપણને પાંચ પ્રશ્નો પૂછાવાના છે, બરોબર? આ તમારા શિક્ષકો માટેની સૂચના છે કે કેમાંથી કયો કયો પ્રશ્ન લેવો એ આપણા માટે જરૂરી નથી. વિભાગ બે ની અંદર પાંચ પ્રશ્નો છે, વિભાગ સી ની અંદર બે પ્રશ્નો છે, વિભાગ ડી ની અંદર બે પ્રશ્નો છે. હવે આમાં તફાવત રહેશે, જનરલ વિકલ્પ આપે છે કે ફરજિયાત આપે છે, શું છે એ ફેરફારને પાત્ર રહેશે. એ જ રીતે વિભાગ એ ની અંદર કુલ આપણે કેટલા ગુણનું પેપર હશે? પચીસ ગુણનું પેપર હશે. પ્રકરણ બે છે, તો પચીસમાંથી પચીસ લાવવા હોય વિદ્યાર્થી મિત્રો તો આપણે આ વીડિયો જોઈ અને આપણે અનુમાન લગાવી શકશું કે આવનાર એકમ કસોટીની અંદર આપણા કેવા કેવા પ્રશ્નો હશે. તો આપણે વિભાગ એ ની ચર્ચા કરશું. તો એમાં આપણે જાણવી છે કે એમસીક્યુ પૂછાવાના છે, બરોબર? એમસીક્યુ ના અનુસંધાનની અંદર જ આપણે કામ કરવાનું છે. દરેકનો એક ગુણ છે એ આપણે જાણવી છે. તો પહેલો જ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, મધ્યસ્થ બેંક એટલે શું? હવે આ સૌથી સહેલો પ્રશ્ન, પાંચમા ધોરણથી આપણે ભણતા આવીએ છીએ એમ પણ કહી શકાય. મધ્યસ્થ બેંક એટલે શું? તો કે દેશની ખાનગી બેંક, સહકારી બેંક, વિદેશી બેંક કે દેશની સર્વોચ્ચ બેંક? તો આપણો જવાબ બનશે દેશની સર્વોચ્ચ બેંક, જેને આપણે શું કહી શકાય છે? જો બરોબર છે, તો એનું નામ શું છે? R B I, બરોબર, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. હાલમાં પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? બરોબર છે, તો એ પણ કોણ કરે છે? તો કે જવાબની અંદર આવશે આરબીઆઈ, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ આપણે ભારતમાં આરબીઆઈ ની સ્થાપના કયા વર્ષમાં થઈ? બરોબર, તો આરબીઆઈ ની સ્થાપના ક્યારે થઈ? તો કે એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ. આપણે આ તારીખ, મહિનો અને વર્ષ ત્રણેય વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. કેમ? તો કે ઘણીવાર તમને શું પૂછી લે? તો કે આ રીતે આપેલું હોય એક ઓગસ્ટ, એક માર્ચ અને એક જાન્યુઆરી, અને દરેકમાં પાછળ ઓગણીસો પાંત્રીસ પાંત્રીસ લખેલું હોય, તો તમે શું કરશો? આપણે માત્ર ઓગણીસો પાંત્રીસ યાદ રાખશું તો ચાલશે નહીં, બરોબર? આ રીતે પણ ઓપ્શન મૂકી શકે છે. તો આપણને જો ખાલી મગજમાં ઓગણીસો પાંત્રીસ હોય, તારીખ યાદ ન હોય તો આ પ્રશ્ન ઊભો થઈ શકે. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે તારીખ પણ યાદ રાખવી જરૂરી બને છે. તો તારીખ યાદ રાખજો સાથે સાથે અને વર્ષને પણ યાદ રાખજો. તો કે એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસમાં આરબીઆઈ ની ખાનગી મૂડીરોકાણથી સ્થાપના થઈ હતી, બરોબર? કેટલું ખાનગી મૂડીરોકાણ હતું? તો કે પાંચ કરોડ જેટલું ખાનગી મૂડીરોકાણ એમાં હતું. ત્યારબાદ ભારતમાં કઈ મધ્યસ્થ બેંક બેંક તરીકેની કામગીરી બજાવે છે? તો મધ્યસ્થ બેંક કઈ કહેવાય? તો આપણે અગાઉ જ આવી ગયું, કઈ છે? તો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, ટૂંકમાં આરબીઆઈ, બરોબર? ત્યારબાદ નાણાંના જથ્થા અને વ્યાજના દર અંગેની મધ્યસ્થ બેંક કઈ નીતિ ઘડે છે? નાણાકીય નીતિ. નાણાકીય નીતિના સાધનોને મુખ્ય કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો કે વિભાગ એ અને વિભાગ બી, એટલે કે પરિમાણાત્મક અને ગુણાત્મક, એટલે કે જવાબની અંદર આવશે આપણે બે, બરોબર? તો કેટલા વિભાગમાં વહેંચાયેલા છે? તો કે નાણાકીય સાધનોમાં પરિમાણાત્મક અને ગુણાત્મક. ફુગાવાને નિયંત્રણ કરવા આરબીઆઈ બેંકમાં બેંક રેટમાં કેવો ફેરફાર કરે છે? જો આ પ્રશ્નને સમજો, શું કીધું છે? ફુગાવો. ફુગાવો એટલે શું? તો કે સતત ભાવ વધારો. તો ફુગાવામાં શું હોય? નાણાંનો જથ્થો બજારમાં વધારે છે એવું કહી શકાય. તો હવે નાણાંનો જથ્થો બજારમાં વધારે છે એટલે ફુગાવો, એટલે કે મોંઘવારી સર્જાણી છે. તો હવે નાણાંના જથ્થાને ઘટાડો કરવાનો છે, એટલે કે ઓછો કરવાનો છે. તો કઈ રીતે થશે? તો કે બેંક રેટમાં ઘટાડો કરશે તો નાણાંનો જથ્થો ઘટશે, અમુકનો વધશે, કારણ કે ઓછા દરે વ્યાજે દરે લોકોને પૈસા મળશે તો તો એ વધારે રૂપિયા લેશે, તો પરિસ્થિતિ ઊભી થશે.
વધારે, તો કે આ જવાબ બની શકશે. કેમ? તો કે આરબીઆઈ બેંક રેટમાં વધારો કરશે એટલે પ્રજાને મોંઘું નાણું પડશે, એટલે કે વ્યાજ દર ઊંચો જશે, એટલે પરિણામે એ લોન કે ધિરાણ લેવાનો પ્રયત્ન કરશે નહીં. એટલે આમ નાણાંનો જથ્થો જે વધ્યો છે બજારમાં એ ઘટાડવા માટે શું કરવામાં આવશે? બેંક રેટને વધારવામાં આવશે. અને એનાથી જો વિરુદ્ધ હોય, એટલે કે મંદીની સ્થિતિ હોય, તો શું કરવામાં આવે? તો કે બેંક રેટમાં ઘટાડો કરવામાં આવે. આગળ આપણે વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયા સાધનનો સમાવેશ આરબીઆઈની નાણાકીયના પરિમાણાત્મક સાધનોમાં થતો નથી? જો આ યાદ રાખજો, થતો નથી, થતો છે, એને સમજવાનો પ્રયત્ન કરજો. તો રેપો રેટ તો એ શું છે? પરિમાણાત્મક સાધન છે, તો કે આ છે. બેંક રેટ તો યા તો આપણે જોઈ ગયા, પરિમાણાત્મક સાધન છે. ભેદભાવયુક્ત વ્યાજનો દર તો એ પરિમાણાત્મક સાધન નથી, એ કેવું છે? ગુણાત્મક. અને આ સીઆર એટલે કે રોકડ અનામતનું પ્રમાણમાં ફેરફાર, તો આ પણ છે. તો આપણો જવાબ કયો બનશે? તો કે ભેદભાવ વ્યાજ, ભેદભાવ યુક્ત વ્યાજના દર, જે ગુણાત્મક સાધન છે, પરિમાણાત્મક સાધન નથી. બાકીના ત્રણ જે છે એ પરિમાણાત્મક સાધનો છે તેમ કહી શકાય. વર્ષ બે હજાર તેરમાં પ્રકાશિત થયેલા અહેવાલ મુજબ ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? જો આ ધ્યાન રાખજો, સૌથી ઓછી અને સૌથી વધુ, આ બે પ્રશ્નો આવે છે વિદ્યાર્થી મિત્રો, સૌથી ઓછી અને સૌથી વધુ. ખાલી આટલો જ ફેરફાર કરવામાં આવે કે સૌથી વધુ ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી, સૌથી ઓછી કયા રાજ્યમાં જોવા મળી હતી, એટલે પ્રશ્નનો જવાબ બદલી જશે. તો આપણે પૂછ્યો છે કયો? તો કે સૌથી ઓછી, તો જવાબની અંદર આવશે ગોવા. અને ટકાવારી યાદ છે વિદ્યાર્થી મિત્રો? તો યાદ રાખજો, પાંચ પોઈન્ટ જીરો નવ ટકા ત્યાં ગરીબી જોવા મળી હતી. એટલે કે આખા ભારતની અંદર સૌથી ઓછી ગરીબી ક્યાં છે? તો કે ગોવા રાજ્યની અંદર જોવા મળે છે. સૌથી વધારે ગરીબી વાળો પ્રશ્ન આપણે નેક્સ્ટ આવે છે ત્યારે ચર્ચા કરશું. તેંડુલકર સમિતિની ભલામણો મુજબ વર્ષ અગિયાર બાર માટે શહેરી ક્ષેત્રોની ગરીબી રેખા નક્કી કરવા માસિક ખર્ચ કેટલા રૂપિયા નક્કી કર્યો હતો? જો આના જ પ્રશ્નમાં બે પ્રશ્ન છે. અહીંયા હું માત્ર બદલી નાખું, શહેરીની જગ્યાએ ગ્રામીણ કરી નાખું, એટલે બંનેનો જવાબ ફેર. તો શહેરી પૂછે તો શહેરીની અંદર જવાબ શું આવશે? તો કે હજાર રૂપિયા. અને ગ્રામીણની અંદર પૂછે તો આઠસો ને સો. એ પણ પ્રશ્ન આપણે પાછળ છે. તો આવી રીતે ગોખતા નહીં, પ્રશ્નને સમજજો. પ્રશ્ન કયો પૂછ્યો છે? શહેરી, તો હજાર રૂપિયા આવશે. અને એ જ પ્રશ્ન તમને ગ્રામીણનો પૂછી દે તો આઠસો ને સોળ.
ત્યારબાદ અગિયારમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, Indian Council of Medical Research ગ્રામીણ ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં દૈનિક કેટલી કેલેરી નક્કી કરેલી છે? તો આના પણ બે પ્રશ્નો. કોના કોના? તો આમાં પણ ગ્રામીણ અને શહેરી, બરોબર? ગ્રામીણ ક્ષેત્ર પૂછે તો આપણે ચોવીસો યાદ રાખવાનું અને શહેરી પૂછે તો એકવીસો આપણે યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, બરોબર? બંનેના જવાબ જુદા છે. શહેરી ક્ષેત્ર માટે પૂછે તો એકવીસો કેલેરી અને ગ્રામીણ ક્ષેત્રો માટે પૂછે તો ચોવીસો કેલેરી વ્યક્તિને ખોરાકમાંથી દૈનિક કેલેરી મળવી જોઈએ. વર્ષ બે હજાર તેરમાં પ્રકાશિત થયેલા વાર્ષિક અહેવાલ મુજબ ભારતમાં સૌથી વધુ ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? મેં તમને કીધું હતું ને આગળ આ પ્રશ્ન હતો, સૌથી ઓછી અને સૌથી વધુ. હવે સૌથી ઓછી કેમાં હતી? અગાઉ જ પ્રશ્ન આવ્યો વિદ્યાર્થી મિત્રો, ઓછી તો ગોવામાં, પણ અહીંયા પૂછેલું છે સૌથી વધુ, તો જવાબની અંદર આવશે છત્તીસગઢ. ગોવાની અંદર પાંચ પોઈન્ટ જીરો નવ ટકા હતું, જ્યારે અહીંયા ઓગણચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા. યાદ રાખજો, આ પણ આપણા માટે એમસીક્યુ બની શકે છે, પ્રશ્ન પૂછાઈ શકે છે. માત્ર આ જ પ્રશ્નો નહીં, આની સાથે સંકળાયેલા પ્રશ્નો પણ આપણને સમજ પડવી જોઈએ. આમાંથી પણ પ્રશ્નો તમને મળી શકે છે. તેંડુલકર સમિતિની ભલામણ મુજબ, જો આપણે અગાઉ આવી જ ગયો છે વિદ્યાર્થી મિત્રો, હવે તમને જવાબ એનો આવડી જ જવો જોઈએ, કારણ કે અહીંયા કયું પૂછેલું છે? ગ્રામ્ય. તો આપણે અગાઉ કયું હતું? શહેરી હતું. તો કે અગિયાર બાર માટે શહેરી ગરીબી રેખા નક્કી કરવા માસિક ખર્ચ કેટલા રૂપિયા નક્કી કર્યો હતો? શહેરી હોત તો જવાબની અંદર હજાર આવે, પણ આપણને પ્રશ્ન કયો પૂછ્યો છે? ગ્રામીણ ક્ષેત્ર માટે. તો ગ્રામીણ ક્ષેત્ર માટે કેટલા નક્કી કરવામાં આવેલા છે? તો કે આઠસો ને સોળ. તો આપણો જવાબ સાચો પડશે આઠસો ને સોળ રૂપિયા ગ્રામીણ ક્ષેત્રો માટે ગરીબી રેખા નક્કી કરવા માટે માસિક ખર્ચ નક્કી કરેલા છે તેમ કહી શકાય. Indian Council of Medical Research શહેરી ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક ખોરાક આ પણ આવડશે. કેમ? તો કે હમણાં જ મેં તમને કીધું શહેરી ક્ષેત્ર માટે છે, એટલે જવાબની અંદર આવશે એકવીસો કેલેરી. અને જો આ હોત, એટલે કે ગ્રામીણ ક્ષેત્ર હોત, તો જવાબમાં આવે ચોવીસો કેલેરી. તો યાદ રાખજો, ગમે તે પ્રશ્ન આપણને પૂછાય. ભારતમાં કઈ પંચવર્ષીય યોજનાથી ગરીબી નાબૂદી માટેની વ્યૂહરચના હેઠળ કાર્યક્રમો હાથ ધર્યા છે? તો જવાબમાં કયો આવશે વિદ્યાર્થી મિત્રો?
પાંચમી યોજના. આમ તો દરેક પંચવર્ષીય યોજનાની અંદર ગરીબી નાબૂદી માટેના પ્રયત્નો થયા છે, પરંતુ ખાસ કાર્યક્રમો હાથ ધરવામાં આવેલા હોય તો એ પાંચમી યોજના છે. ગરીબીની કક્ષા અને તેનું બંધારણ દર્શાવતી બાબતોને શું કહે છે? તો કે ગરીબીનું પ્રમાણ, સાપેક્ષ ગરીબી, ગરીબી રેખાની ગરીબીની રેખા અથવા તો ગરીબીના નિર્દેશકો. તો કક્ષા અને એનું બંધારણ કોણ દર્શાવે છે? તો કે ગરીબીના નિર્દેશકો. નરેગા ને સુધારીને મનરેગાનું સ્વરૂપ કયા વર્ષમાં આપ્યું? તો પહેલા પ્રથમ નરેગા ક્યારે આવી? તો કે બે હજાર પાંચમાં, બરોબર. હવે નરેગામાં સુધારો કરવામાં આવ્યો અને એનું શું કરવામાં આવ્યું? મનરેગા કરવામાં આવ્યું, બરોબર છે. તો મનરેગા ક્યારે થયું? બે હજાર નવમાં. આપણને પાંચ અને છ બે બુકમાં આપેલા છે, એટલે આપણે કહી શકાય પાંચ અને છ બે વર્ષ ભેગું છે. પણ મનરેગાનું સ્વરૂપ કયા વર્ષમાં આપવામાં આવ્યું હતું? તો કે બે હજાર નવની અંદર, એટલે કે નામ સુધારી, એટલે કે નરેગા હતું એનું મનરેગા કર્યું, કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ કાન બાંધરી કાનૂન એવું નામ કરવામાં આવેલું હતું. ત્યારબાદ પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કયા વર્ષમાં કરવામાં આવી? પ્રધાનમંત્રી જનધન યોજના, બરોબર, તો ક્યારે? તો કે બે હજાર ચૌદની અંદર, અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદની અંદર એ અમલમાં આવી છે તેમ કહી શકાય. આંતરરાષ્ટ્રીય સ્તરે નિરપેક્ષ ગરીબી નક્કી કરવા માટે વર્ષ બે હજાર પંદરમાં, જો આ ધ્યાન રાખજો, ત્રણ આપેલા છે, પંદરમાં દૈનિક આવકનું કયું ધોરણ નક્કી કરવામાં આવ્યું છે? તો આંતરરાષ્ટ્રીય સ્તરની વાત કરેલી છે, તો બે હજાર પંદર પૂછશે તો આવશે આપણે એક પોઈન્ટ નેવું ડોલર, બરોબર. અને શહેરી ગરીબો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના કયા વર્ષમાં શરૂ કરવામાં આવી? તો કે પચીસ જૂન પચીસ જૂન બે હજાર પંદરની અંદર આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના જે શહેરી ક્ષેત્રના ગરીબો લોકો હતા એના માટે શરૂ કરવામાં આવી હતી. ગ્રામીણ લોકોની અંદર અનુસૂચિત જાતિ જનજાતિ માટે ઇન્દિરા આવાસ યોજના અને રાજીવ આવાસ યોજનાની શરૂઆત આપણે જોઈ હતી કે એ ગ્રામીણ ક્ષેત્રો માટે હતી. પછી શહેરી ગરીબો માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી તેમ આપણે કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આવા વીસ પ્રશ્નો પ્રશ્ન બેંકમાંથી પૂછાયેલા હતા. તમારા શિક્ષકો એમાંથી પાંચ અનુકૂળતા પ્રમાણે જે નિયમ પ્રમાણે છે એ પૂછતા હોય છે. તો આવા પ્રશ્નો પૂછાય તો એના અનુસંધાનમાં તમે નક્કી કરી શકશો કે આપણે હવે જે આવતા સમયમાં એટલે કે બાર તારીખે જે આપણે એકમ કસોટી આપવાની છે એમાં કેવા પ્રશ્નો આવશે. વિભાગ બી પણ છે, તો તમે જોઈ લો ઝડપથી કેવા પ્રશ્નો પૂછાયેલા છે. મધ્યસ્થ બેંકનો અર્થ આપો. આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કયા વર્ષમાં થયું? આપણે અગાઉ વાત કરી. ભારતના વિદેશી હુંડિયામણના જથ્થાની સાચવણી કોણ કરે છે? આરબીઆઈની નાણાકીય નીતિનો અર્થ આપો. આરબીઆઈ નાણાકીય નીતિના પરિણાત્મક સાધનો એટલે શું? આરબીઆઈના નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો એટલે શું? રેપો રેટ એટલે શું? રિવર્સ રેપો રેટ એટલે શું? સાપેક્ષ ગરીબી એટલે શું? નિરપેક્ષ ગરીબી એટલે શું? તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કયા પ્રકારના ખર્ચનો સમાવેશ કરેલો છે? સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિ ઉપયોગ થાય છે? જો આ છે કોષ્ટક નીચે છે. ગરીબીને તેના સ્વરૂપને આધારે કયા બે વિભાગમાં વહેંચાઈ શકાય છે? પારિભાષિક શબ્દ સમજાવો. કુપોષણ. વિશ્વ બેંક મત પ્રમાણે સાક્ષર કોને કહેવાય? પૂર્ણ નામ આપો. મનરેગા. વેતન રોજગાર કાર્યક્રમના કયા બે કાર્યક્રમ એટલે કે યોજનાઓનો સમાવેશ થાય છે? પૂર્ણ નામ આપો. F A O. કયા ક્ષેત્રમાં કામદારો માટે અટલ પેન્શન યોજના અમલમાં આવી? ગીની ગુણોત્તરનું મૂલ્ય કેટલું હોય છે? તો આ તમને વિદ્યાર્થી મિત્રો આ જે સ્વાધ્યાયના જે પારિભાષિક શબ્દો છે એ પારિભાષિક શબ્દોમાંથી આનો જવાબ મળશે. બાકી તમે પુસ્તકમાં ગોતશો તો એનો જવાબ નહીં મળે. સ્વાધ્યાય એટલે કે પાઠ પૂરો થાય એના પછી પારિભાષિક શબ્દોની જે સમજૂતી છે એમાંથી તમને આનો જવાબ મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો આખો પાઠ ફીંચો તો પણ જવાબ મળશે નહીં. ત્યારબાદ વિભાગ સી ની અંદર કેવા પ્રશ્નો પૂછાયેલા છે ઝડપથી જોઈ લો. આરબીઆઈ નું સરકારી બેન્કર તરીકેનું કાર્ય સમજાવો. આરબીઆઈ નું બેંકોની બેંક અને બેંકોના અંતિમ સહાય તરીકેનું કાર્ય. બેંક રેટ અને રેપો રેટ વચ્ચેનો શું તફાવત છે? નીચે આપેલા સંશય શબ્દોના પૂરા નામ લખો. સીઆરઆરસી અને સી એસએલઆરસી. ગરીબીનો આધુનિક અભિગમ સમજાવો. ગરીબીનો આવક અભિગમ, ગરીબી રેખાની મર્યાદા, ભારતમાં ગરીબી માટે ખામીયુક્ત નીતિઓ જવાબદાર છે સમજાવો. આ હતા આપણા બે ગુણના પ્રશ્નો. હવે ત્રણ ગુણના પ્રશ્નમાં રિઝર્વ બેંક, જો વધારે પ્રશ્નો કેના પૂછેલા છે? ગરીબીના, એટલે કે પાંચમા પાઠના. બેંક ઓફ ઇન્ડિયા ગમે તે ત્રણ નાણાકીય કાર્ય સમજાવો. આરબીઆઈના બિન નાણાકીય કાર્ય સમજાવો. સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી વચ્ચેનો તફાવત. ભારતમાં ગરીબી માટેના ઐતિહાસિક કારણો ચર્ચો, એક જ છે. ભારતમાં ગ્રામીણ ગરીબીના કારણો બે કારણો છે. આવાસ યોજના વિશે ટૂંક નોંધ લખો. સામાજિક સલામતીની યોજના અને ભારતમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ, આ ત્રણ ગુણમાં હતું. અને તમે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે આપણી જે બાર તારીખે જે એકમ કસોટી લેવાની છે એમાં પણ પ્રકરણ નંબર પાંચના જ પ્રશ્નો આપણે પાંચ ગુણમાં હશે.
બરોબર? એટલે ચોથા ચેપ્ટરમાં પાંચ ગુણના પ્રશ્નની મહેનત નહીં કરવાની, કારણ કે આપણે બોર્ડમાં પણ પાંચ ગુણના પ્રશ્નો પાંચમા ચેપ્ટરના છે, તો એકમ કસોટી એમાંથી જ આવશે. તો કયા કયા છે? ગરીબીના કોઈ પણ પાંચ નિર્દેશકો, ગરીબીના આર્થિક કારણો ચર્ચો, ભારતમાં ગરીબી ઘટાડવાના કોઈ પણ ઉપાયો ચર્ચો અને ગરીબીનું સ્વરૂપ સમજાવો. તો આપણે આ ત્રણ ત્રણ પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો અગાઉના લેક્ચરમાં મૂકેલા છે, તો તમે એ મુદ્દાઓ યાદ કઈ રીતે રાખવા, શોર્ટ રીત કઈ રીતે છે, તો એ તમે આગળના વીડિયો તમે જોઈ લેજો, એટલે તમને એનો ખ્યાલ મળી જશે. તો પ્રકરણ નંબર પાંચમાંથી જ આપણે વિદ્યાર્થી મિત્રો પાંચ ગુણના પ્રશ્નો કરવાનો આગ્રહ રાખો, તો આવનારી એકમ કસોટીમાં તમને પચીસમાંથી પચીસ ગુણ મળે એના માટે બેસ્ટ ઓફ લક. ધન્યવાદ.